હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું, એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
એ તારી મને ગાંડી, આ તું મેલડી માની ધૂનમાં ક્યાં રમવા આવી? આમ ઉપર હાલ નક મારવી પડશે.
એ બહુ, તમે એ ગાંડીને કઈ કહેતા નહીં હો. એ ગાંડી રહી ને બિચારી મેલડી માની બહુ મોટી ભગત છે, અને જ્યારે મેલડી માની ધૂન હોય ને ત્યારે એ ધૂનમાં રમવા આવે જ છે. એટલે સાંભળો, કોઈ કઈ કહેતા નહીં ગાંડીને હો. હાલો હાલો.
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
હે દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
એ દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
બોલો મેલડી માની મેલડી માની સાંભળો ભક્તો, મેલડી માનું મંદિર આવી ગયું છે અને અહીંયા આપણે મેલડી માની ધૂન ગાવાની છે.
જય. જય.
તો અત્યારે આપણે જે મેલડી માની પ્રસાદ લાયા છે એ બધા ભક્તોને બાટી દે, બરોબર? બોલો મેલડી માની મેલડી માની મેલડી માની લ્યો ભુવા બાપા, પ્રસાદી પેલી તમે જ લ્યો.
જય. જય. જય.
બોલો મેલડી માની મેલડી માની મેલડી માની મેલડી માની બધા પ્રસાદી લેતા જાઓ અને મેલડી માની જય બોલતા જાઓ.
જય. જય. જય.
બોલો મેલડી માની મેલડી માની મેલડી માની અલે ગાંડી, તું મેલડી માની પ્રસાદ લઈ લે.
જય. જય. જય.
અને સાંભળ મારી વાત, મેલડી માની ઘણી પ્રસાદી વધી છે. એક કામ કર, હાલે આ પ્રસાદી તું લેતી જા અને ગામમાં બધાને બાટી દીજે હો.
એ પૂજારી બાપુ, આ ગાંડીને ક્યાં બધી પ્રસાદી દેવા કાઢો છો? એ કોઈને નહીં દે ને, એકલી એકલી ખાઈ જશે.
એ કંકુ ડોશી, આ ગાંડી રે ને એમ તો હારી છે, એકલા એકલા નહીં ખાય. જો હું એને કહી દઉં, એ ગાંડી, આ તું એકલી પ્રસાદી ન ખાતી હો, બધા માણસોને બાટ દે. એમ રાજા મોટે જાય ને એમ હારું હો. હા વાંધો નહીં, જા જા. <laughs> હાલો હાલો, આપણે મેલડી માની ધૂન ગાય. હાલો બેસો બધા.
કરો ચાલુ.
હે દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
એ દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
નાખ નાખ નાખ, હજી નાખ. હા એમ.
એટલે એને એટલો બધો આપ્યો?
મારો દીકરો માઈક માઈક જ કરે ઘડીક થઈને.
પૈસા દીધા છે કઈ તમે? હા તો પી લ્યો સાની માની. અને બાઇટિંગ લાયો?
ના.
લાવો તો દુકાન બંધ હતી.
એ સમજો, મારા દીકરાની ઓલી ગાંડી મેલડીમાં પ્રસાદી લઈને ભાગી ગઈ લાગે. સમજો.
એ ગાંડી પ્રસાદી લઈને ભાગી નથી, પ્રસાદી દેવા આવે બધાને. કાકા મેલડીમાંની ભૂવી છે.
એક કામ કરી, બધી પ્રસાદી લઈ લેવી.
હા, બાઇટિંગમાં કામ આવી જાય.
બધી લઈ લો, બધી.
લઈ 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 લઈ.
એને આમ છે આમ જો ગામમાં દેવા ન જવું પડે.
એક ને આખી થરી લે. તારી મને મૂકી દે. રોડ ઠીક હતો. એક કામ કરી, આ ગાંડી દારૂ પાઈ દે, મજા આવશે.
હા
ભર ભર ભર.
પકડ પકડ
પકડ. મારી દીકરી ભાગી ગઈ. એક કામ કરી, પકડો એને, પકડો પકડ પકડ. હાલો.
પકડ પકડ, ઊભી રે.
ક્યાં ભાગીને જાવું છે? એ પાઈ દે, પાઈ દે.
લાવ લાવ.
ભાઈ ભાઈ, હખણી ની ને હખણી ની ને.
વાહ, પકડે પકડ.
પાઈ દે, પાઈ દે.
હજી કહું છું, તું રેવા દે, મારા ભક્તને રંજાડમાં, તું મારા ભક્તોને રંજાડમાં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે.
પી પી પી, આ પી જા, પી જા. મજા આવી? યા, મજા આવી.
હજી દો, હજી દો.
એમને મારે વેચી નહીં થા, વેચી નહીં થા. મારા જાની લે.
એ ટીટિયા, આ મેલડીમાં ભગત છે અને આપણે આમ દારૂ પાઈ દીધો, આપણને નડશે નહીં ને મેલડીમાં?
એ આપણને કાંઈ નો નડે ભલા મણા. આવત મેં કેટલે દારૂ પાઈ દીધો. એ ઉપાધિ કરી કાંઈ નો થાય. હાલો આપણે, હાલો.
સાંભળો ભક્તો, હવે આપણે મેલડી માની ધૂન ગાઈ નાખી છે. એક કામ કરો, હાલો પેલા બધા આપણે જમી આવી અને પછી આવીને પાછી મેલડી માની ધૂન ગાઈશું, બરોબર?
હાલે, આ ગાંડી કેમ રોતી રોતી આવે છે? હે ગાંડી, મેં તો તને પરસાદી દેવા ગામમાં મોકલી હતી અને આ તું રોતી રોતી પાછી કાં આવી? હું થયું? હે?
એ પૂજારી બાપુ, હું ગામમાં પ્રસાદી દેવા જાતી હતી તે વચમાં ચાર દારૂડિયા દારૂ પીતા હતા. એને મેં થોડી થોડી પ્રસાદી દીધી ને તે એને ન લીધી, એને બધી પ્રસાદી લઈ લીધી. પછી મને મારી અને મને પછી પરાણે દારૂ પાયો
અરે બાપ રે!
અને મેલડી માને જેવું ને તેવું કીધું.
આમ તો જોવો ભક્તો, આમ તો જોવો ભુવા બાપા, આ ગાંડી બિચારી અમુકની હારા હાટુ પરસાદી દેવા ગઈ તા તો એને મારી અને પરાણ્યા દારૂ પાયો. ગાંડી અરે એવું કર્યું બોલો. એ બધું તો ઠીક, અને મેલડી માને જેવું ને તેવું કીધું. હવે આનું આપણે કંઈક કરવું જોઈશે ઓ ભુવા બાપા.
એ સાચી વાત છે. દારૂડિયાએ દારૂ પાયો ને તને, મેલડીમાં એનું કાંઈ સારું નહીં કરે. બોલો.
સાચી વાત છે, સાચી વાત છે ભુવા બાપા. સાંભળો ભક્તો, જ્યાં સુધી મેલડીમાં એ દારૂડિયાની આંખો ન ખોલે ને ત્યાં સુધી આમ જવો આપણે અહીંયા ને અહીંયા બેવું છે. બધા અનુસરમાં બે જાવ અને મેલડીમાંના ઝાપ જપો. જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં, હે માં, એ દારૂડિયાની માં તું આંખું ખોલ.
જય મેલડીમાં,
જય મેલડીમાં, જય મેલડીમાં,
જય મેલડીમાં, જય મેલડીમાં,
એ કેવો દારૂ પાયો હે?
મજા આવી ગઈ.
જય મેલડીમાં, જય મેલડીમાં, હે મેલડીમાં, હે માં તું આ દારૂડિયાની આંખું ખોલ.
જય મેલડીમાં, જય મેલડીમાં,
આજ જો માં તે દારૂડિયાની આંખું ન ખોલી ને માં, તો આ જગતમાં માં તને કોઈ માનશે નહીં માં. શું તું પાણાની મૂર્તિ છો માં? એ દારૂડિયાની માં તું આંખું ખોલીને માં તું સજા આપ. આ બિચારી ગાંડી હારે કેવું કર્યું માં, તું તો જો. જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં, જય મેલડીમાં.
જય મેલડીમાં, જય મેલડીમાં.
માતાજી નડશે કે નહીં હાસુ તો હું.
અલા હજી આને બોલ વેમ છે. અલા એવું મેલડી બેલડી કઈ હોતું જ નથી ભાઈ, અને કોઈ કઈ બાપો નડતું નથી. અને મેલડી શું કરી લે?
આ કાંઈ ન કરે.
આપણે શું કરી લે? કઈ નો થાય એનાથી, કઈ નો થાય. આપણે મજા કરો.
તને મેં ઘણો સમજાયો પણ તું ન માન્યો. ઘણો સમજાયો પણ મારી વાત તું ન માન્યો. હવે તું જો મારો ક્રોધ લે.
હા.
એટલે પેટમાં ખંજવાળ શું આવે?
હે?
પેટમાં ખંજવાળ આવે?
એટલે ખંજર તો મને આવે છે સમજો.
નહીં મને એ જોતે રા કીડીઓને સડી
ના, મને આય છે જો તો કઈ.
એને મારું બેટું વધતું જાય. હે, ઓય
એ મારા માથામાં કંઈક નીકળે છે જો.
અરે બાપરા, આ એલા બહુ રેડી ખંજવાળ.
ઓય મારી રે. એ
ભોગઈ ભોગઈ, હજી ભોગઈ, તારે ભોગવવું પડશે તો જ તારી આંખો ખુલે.
હેલો, એટલે તમારા બધા માથે શિંગડા કેમ હે?
એટલે તારી માથે છે કાકા આવે.
હે?
હા.
એની મને આપણને શું થઈ ગયું? એ
અરે અરે અરે, આમ તો જો.
હવે શું કરવું?
એ મને તો લાગે છે ઓલા મેલડીમાં આપણને નડ્યા. હા, હું કહેતો તો પણ માયના નહીં એ કઈ.
તો હવે શું કરવું?
એક કામ કરી, હાલો આપણે મેલડીમાં જાવીને માફી માગી લેવી.
અહીં તાર વાંચું. હાલો ગયો કે હાલો.
હલો હલો,
આવું નતું કરવાનું કાકા, વાંચો.
જય મેલડીમાં, જય મેલડીમાં.
હે પૂજારી બાપા, અમને માફ કરી દો, અમારાથી બહુ મોટી ભૂલ થઈ જાય. આ ગાંડી અહીંયા પ્રસાદી દેવા આવી હતી, એને અમે મારી અને એને દારૂ પાયો, એટલે મેલડી માએ અમારી હારે આવું કર્યું, અમને ગાંડા બનાવી દીધા, માફ કરી દો.
વાહ મેલડીમાં વાહ, તમે લાજ રાખી, ભક્તોની લાજ રાખી હો. પાપી દારૂડિયા, આવું કરાય હે? હવે આમ જોવો, માફી અમારી પાસે શું માંગો છો? માફી માંગી હોય તો માં મેલડી માં પાસે માંગો, ઈ તમને માફ કરશે.
હે મેલડીમાં, અમારી બહુ મોટી ભૂલ થઈ જાય. આ ગાંડી હારે અમે ખરાબ કામ કર્યું, એને દારૂ પાયો, ભૂલ થઈ જાય, માં માફ કરી દો, માફ કરી દો.
માફ અને હું તને કરું નહીં, તને તો માફ હું કદાપી નહીં કરું.
અરે બાપ રે ભક્તો, મેલડીમાં તો બહુ જ ક્રોધિતમાં છે. આ દારૂડિયાને એમ માફ નહીં કરે. એક કામ કરો, આપણે મેલડી માને રૂજાવી. હે મેલડીમાં, સોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય, માં આ પાપી દારૂડિયાને માં તમે માફ કરી દો.
તો સાંભળ, આ તો મારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું, બાકી હું તને માફ તો કદાપી ન કરે. જા, તને મેં માફ કર્યો.
મેલડી માએ માફ કરી દીધા. બોલો મેલડી માની એ મેલડીમાં માફ તો કરી દીધા, પણ હતા એવા કરી દો, માં હતા એવા કરી દો.
જય. હા માં હા, અને આ ગાંડીને માં તમે હાજી કરી દો માં, એ તમારી બહુ મોટી ભક્તાણી છે માં, તમારી બહુ મોટી ભક્તાણી છે.
હા, મેં તને માફ તો કરી દીધું, તો જા, હવે હું તને હતો એવો કરું છું.
હે, મેલડી માં આપણને હતા એવા કરી દીધા. બોલો મેલડી માની હે મેલડીમાં, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
જય.
આવી ભૂલ અમે કોઈ દી નહીં કરી અને અમે કોઈ દી દારૂ નહીં પીવી.
અને આમ તો જોવો, આ ગાંડીને માતાજી હાજી કરી નાખી. જોવો જોવો.
ભક્તો, હવે અમારે મેલડી માની ભક્તિ કરવી છે. ધૂન ગાવ એકાદી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
બોલો મેલડી માની.